બીજા ભાઈ, આ ભાઈ રહ્યા. આ ભાઈ જ્યારે આવ્યા અને આપણે જ્યારે બધી વાત કરી, આ ભાઈએ ફોન કર્યો, એ ભાઈએ ફોન ઉપાડ્યો, અમે ફોન કર્યો, બળદેવભાઈ ફોન ના ઉપાડ્યા. કેટલા વાગે? હવે તમે કયો, અમે નહીં, તમે કયો કેટલા વાગે?
એ તો બધાએ કરેલા છે ફોન, તો બધાએ કરેલા છે.
12 મહિના ત્યાં હેરાન થતા હતા તો માણસોને ફોન તો ઉઠાવાય કે ના ઉઠાવાય?
તમને બીજા દિવસે
બ્લોક કરી દીધેલા.
તમે નથી આવતા પણ કામ કરી છે. કયા? આ મુક્તિ ઉત્સવ
બધાએ ભાઈ અમારે એક મિનિટ.
આમ જ રાખીને એમ શું લો તમને બતાવો, લો તમે જોઈ લો. તો પછી બધા આવવાના જ છે.
તમને કર્યો તો, તમને કર્યો તો તમારા પીએ ઉપાડ્યો,
કોઈ કોર્પોરેટર નહીં આયા, કોઈ કોર્પોરેટર નહીં આયા.
અમે કંટાળ્યા ક્યારે હોય?
હજી ઘણું બધું બાકી છે. સંજયભાઈ, બળદેવભાઈ, એક જ મિનિટ. આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય? ચાર, બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ 15,000 કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને આરટીઆઈ?
એ દિવસે રાતે તમે નહોતું કીધું આરટીઆઈ કરો?
એ નહીં, એ ભાઈ, બરાબર.
ના જોવાનું હોય.
જો તમને ગણાવું કેટલા કરોડના કામ છે?
15,000 કરોડમાંથી નિકોલમાં
અરે હું તમને ગણાવું ભાઈ, જો 8 કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
અમે તો હવે ગૌઠા થઈ ગયા. 8 કરોડની લેબોરેટરી, 8 કરોડની લેબોરેટરી.
હા, 8 કરોડની લેબોરેટરી, બરોબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને ખબર છે? જો આ શું છે? બરોબર. આ શું છે?
કેટલા કરોડના ખર્ચે?
8 કરોડના ખર્ચે. હા, 8 કરોડના ખર્ચે લેબોરેટરી.
કઈ જગ્યાએ?
અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફરવા એટલે ખબર પડે. આ નહીં, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા.
આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
હું તમને ગણાવું, બરાબર? કોઈ બોલતા નહીં વચ્ચે. એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે.
આના આ વચનો 2015 માં અમે સાંભળ્યા છે, 2019 માં સાંભળ્યા છે. હું તમારી હારે જ આવીશ, તમારી હારે જ આવીશ.
તમે તમે કહેતા બનતું નથી.
આવી રીતનું કેવું વર્તન કરો છો? જવાબ દેવા
તમે ફરીને નીકળો જોવા માટે.
એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
એવી રીતે કાકા, બાબુ કાકા, હાથ નો ખેંચાય એવી રીતે.
તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી તો મતલબ હું છે? તો મતલબ હું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો? બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે નિકોલ
હાથ કેમ ખેંચવો પડે કાકા?
અમારી જોડે ચાલો ભાઈ,
આ વાસ્તવિકતા છે. નિકોલ વોર્ડની પબ્લિક છેલ્લા થાય છે.
અમારી જોડે ચાલો.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હા બોલો.
હું કયો છો? હું કયો છો?
સાહેબને બોલવા દો.
હા બાપુ કાકા બોલો.
આખા 48 વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, ડોળો નિકોલો, ડોળા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ તમારે આવી જાઓ.
નથી થયું.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે ભાગે છે અહીંથી.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
બરાબર છે,
સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
નથી. વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું છે. અત્યારે વોટ માંગવા જાય છો, 4 મહિના પછી ઇલેક્શન આવે છે.
હલો,
ના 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 ના, બરાબર છે.
બરોબર,
એવું નથી યાર.
શાંતિથી વાત કરું.
તમારી ઓફિસે આવીશ, તમને લઈ જજો. હું તમારથી વાંધો નથી કાકા. કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા અને સીધી ગોળી જવાબ આવે છે. તમે સહન કરવા હાટુ થોડા એને ચૂંટીને લાયા, ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
બીજેપીમાં. અત્યારે હું આ એરિયાનો નાગરિક છું.
તમે કઈ પાર્ટીમાં અત્યારે?
અત્યારે હું ઓલા ફ્લેટમાં રહું છું ને,
તમે કઈ પાર્ટીમાં?
અમે કોઈ પાર્ટી નથી.
પાર્ટી કોઈ બી હોય એટલે પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય.
એવું નહીં. જો એ દીપકભાઈ, એ દીપકભાઈ, ઓ દીપકભાઈ,
એટલે તમારે ભાજપ વાળાને જ પૂછવાનું હોય તો ભાજપની મીટિંગ રાખો.
ભાઈ કોઈ બોલશો નહીં.
સાંભળી તો ખરા. ઓલા ભાઈ એવું કે કઈ પાર્ટીના, એટલે પાર્ટીના હોય તો
તમારે સ્પેશિયલ વિડીયો બનાવવો છે તમારા માણસોને.
તમે શું કરો છો ક્યારના? તમે શું કરો છો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો ફોટા.
એ સંદીપભાઈ, તમારી જે રજૂઆત છે
મતલબ નહીં યાર.
કાકા 3 દિવસના કૂતરું મરી ગયેલું છે, આ ગાડી નહીં હતી.
એમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા 12 મહિનાથી પાણી ભરાતું હતું,
કોઈ જવાબ નથી આપતા હો.
એટલે તકલીફ આમાં કેવું છે, માણસને તકલીફ પડે એટલે બોલે. બધા હેરાન થતા હતા. એટલે એ એમની જગ્યાએ રાઈટ જ હતા.
એમને બોલવાનો
પછી એમનો જે આ રોડનું કામ હતું એ જે તે સમયે બન્યું.
સોલ્વ કરવાની વાત આવે ને ત્યારે તમારે કોર્પોરેટરો ટણી કરવા માંડે. જવાબ નથી હોતો ને. આ ભાઈ એક દેખાય જો જે છે સાચું કહો, આ ભાઈ દર વખતે, આ બીજા કોઈ આવતા જ નથી, કોઈ આવતા જ નથી. ત્યારે કોર્પોરેટરના કામ હોય.
પૂછી લેવાનું હોય ઉગતીમાં ઉત્સવમાં
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે ને વિલાસબેનને આપ્યો છે.
સાહેબને વાત
એક જ જણને બોલવાનું બાબુ કાકા છે.
પરેશભાઈ દર વખતે જવાબ આવે ને, તમે સાંભળ્યા હોય તો તમને ખબર પડે. એ ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટીમાં, એટલે જ અમારે પંચ જોઈન કરીને અવાજ બનવું પડ્યું.
એક મિનિટ, એક મિનિટ, એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરો. આ ભાઈ મુદ્દાની વાત કરો.
આપણે એકવાર આપણી જે
આ બધા બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
આપણે એકવાર ભરોસો મૂકવાનું હોય ને બે વાર.
હા, બસ.
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે કયા વારે મળશો? હાલો એ.
તમે કહો ત્યારે.
નહીં, એવું ન હોય ને, પૂછવું પડે. MLA કહેવાય ત્યાં બેઠા હોય.
કામ કરો, મારો નંબર લખી લો.
એક મિનિટ, એક મિનિટ. MLA તો ખરા 182માં મોટા મોટો
તમે 90,000 વોટથી જીત્યા મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી થતું, તમને અંધારામાં રાખે છે.
જે કામ બાકી હોય રજૂઆત કરો.
બીજી વસ્તુ સંજયભાઈ, એક જ મિનિટ.
તમે સાંભળાવતા ને એને સાંભળો તો ખરા. તમે ચાલુ રાખો ક્યાં મેળવો? તમે એક વ્યક્તિ બોલો.
તમે મારી વાત સાંભળજો. જવાબ એવા મળે, મારી ટર્મ પૂરી થઈ ગઈ. બોલો હવે કેવું તમારે પાર્ટીનું નામ બદનામ કરે છે? હું કંચન કાકીનો ભત્રીજો છું. બોલો.
હવે સાંભળો મારી વાત સાંભળો. આપણે અત્યારે શું કરશું? હવે શું કરવાનું? કામની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ હું જવાબ આપે? અત્યારે પહેલા કામની બાબતે ચર્ચા
કામમાં અમારે સફાઈ વાળો નથી આવતો.
હા,
બે સાઈડ છે, બે સાઈડ પેલું ડિવાઈડર
કામ બાબતે ચર્ચા કરવાની. હમણાં બધું મૌખિક રહે છે, કોઈ છે નહીં.
તમે લેખિતમાં આપી દો.
હા.
એમનું
અને પાછી ચર્ચા બીજે રસ્તે લઈ જાઓ. તમે કામની ચર્ચા કરો ખાલી, એટલે પતી જશે.
કામની તો કરીએ છીએ પણ સાંભળતું નથી ને કોઈ.
પાછી બીજી વાત લાયા. સાહેબ
આપણે હવે એને કીધું લેખિત, આપણે લેખિતમાં પ્રોબ્લેમ છે.
બીજું ખાલી એક વસ્તુ અમારી સાંભળી લો. તમે તમારા જે અહીંયા મૂકેલા માણસો છે ને એને અમારા વિસ્તારના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને દઈએ ને એ કે નહીં થવું પડે. તમારા મૂકેલા વ્યક્તિ
તમારા લેટર પેડ પર લખીને આપો ને વાત પતે. વ્યક્તિએ શું કામ સંસ્થા સંસ્થાને આપે.
ના, એ બે વ્યક્તિ કે અમારા મૂકેલા.
તમારા પ્રશ્નોની તમારા સંસ્થાના રજૂઆત આપી દો, વાત
એના બધાના નંબર મારી પાસે.
હા, બસ બસ, આપણે લેખિત આપો ને સાહેબ. કોપી બી આપણે કોપી બી લઈ.
કોર્પોરેટરોને ખાસ કહેજો કે જે ના એ કેવું પડે એવું વસ્તુ છે, મનમાં ગરમ નહીં થઈ જવાનું. એ વસ્તુ ખોટી જ પડે. પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય.
જવાબ દેવા જ પડે.
આપણે એ જ કરવાનું છે એમની જોડે બેસી.
અને હમણાં હમણાં ચાર વાર બોલાયા છે, આ બધાને ખબર.
કોર્પોરેટરે તમને અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે.
આજથી એ જાગ્યા.
આપણે જોઈએ બે વાર ત્રણ વાર ભરોસો
હા, તમારે ના થાય તો બાબુ કાકા.
અમે તો કોર્પોરેટરનું કામ કોને કહીએ કે તો એ આપણને એવું કહે છે, તમે ઓલા 155 303માં ફોન કરો, તો કોર્પોરેટર જ કાઢી નાખો ને સીધો ત્યાં ફોન કરીને જ કામ.
પરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ. પરેશભાઈ, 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું? તો શું કરવાનું અમારે?
રીતે બોલેલા છો.
આપણી જોડે વાત થઈ આપણે.
એવું શું કરવા અમારે સાંભળવાનું?
લેટર પેડ ઉપર લખીને આપી દો ને.
આપણે એ
મારું નથી.
ના, એ હવે એ વાત વગર એ વાત થઈ ગઈ. હવે એમની જોડે હવે ડાયરેક્ટ એમની જોડે જો પછી તો બે વાર.
હાલો, એ સંજય.